કેનેડાના વાનકુવર શહેરમાં લેપુ લેપુ ફેસ્ટિવલની ઉજવણી દરમિયાન લોકોની ભીડ પર પૂરપાટ દોડતી કાર ફરી વળી હોવાનું સામે આવ્યું છે. તો આ દુર્ઘટના છે કે કોઈ હુમલો, તે વિશે હજી ચોક્કસ કોઈ માહિતી મળવા પામી નથી, પરંતુ આ ઘટનામાં અનેક લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ડઝન એકથી વધુ ઇજાગ્રસ્ત થયાની માહિતી સામે આવી રહી છે. તો પોલીસે વાહન ચાલકને પકડી પાડ્યો છે. મળતી માહિતી મુજબ આ દુર્ઘટના શનિવારે વાનકુવર ઈસ્ટ એકતાલીસ એવન્યુ અને ફ્રેઝર સ્ટ્રીટ નજીક સર્જાઈ હતી. તો અહીં લેપુ લેપુ ફેસ્ટિવલ હેઠળ ડે બ્લોક પાર્ટીનું આયોજન કરાયું હતું, જે ફિલિપાઇન્સની સંસ્કૃતિ આધારિત એક પ્રસિદ્ધ ફેસ્ટિવલ માનવામાં આવે છે. તો અહીં ઉજવણી કરવા માટે લોકોની ભીડ એકઠી થઈ હતી, જ્યાં એક એસયુવી ચાલક બેફામ રીતે ફરી વળ્યો હતો, જેના કારણે અફરાતફરી મચી જવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.